હવે વાત કરીએ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિઓમાં સામેલ એલન મસ્કની. એલન મસ્કની વાત એટલા માટે કરવી પડે છે કે ભારતને યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલની અંદર કાયમી સદસ્યતા મળે એના માટેની વાત એ એલન મસ્કે કહ્યું છે. એલન મસ્કે ત્યાં સુધી કહ્યું છે કે કેટલાક દેશો પાસે વધારે તાકાત છે અને તેઓ આ તાકાતને છોડવા માંગતા નથી અને તેના કારણે ભારતને યુએનએસસીની અંદર પરમેનન્ટ મેમ્બરશીપ મળી રહી નથી. ટેસ્લાના સીઈઓ છે એલન મસ્ક અને તેમની આ ટિપ્પણી એ ઘણી મોટી માની શકાય એવી છે. તેમણે યુએનના ચીફ જે એન્ટોનિયો ગુટેરેસ છે એમને એમનું ટ્વીટ શેર કરી અને એમાં આ વાત તેમણે કરી હતી. ગુટેરેસે કહ્યું હતું કે આફ્રિકાનું નેતૃત્વ કરવા માટે યુએનએસસીમાં કોઈ પણ નથી, વૈશ્વિક સંસ્થાઓના ને સમય પ્રમાણે બદલવી જોઈએ, તેમ છતાંય તે એંસી વર્ષ પહેલાની દુનિયા પ્રમાણે ચાલે છે. આ પ્રકારનું એક ટ્વીટ કર્યું હતું. આ ટ્વીટ બાદ મસ્કે પણ પોતાના ટ્વીટમાં લખ્યું હતું, ભારત ધરતી પર સૌથી વધુ જનસંખ્યા ધરાવનારો દેશ છે અને તેમ છતાં યુએનએસસીમાં નથી. આ સમય બાદ યુએનની સંસ્થાઓને બદલવાની જરૂરત છે. મસ્કે આફ્રિકા માટે યુએનએસસીમાં પરમનન્ટ મેમ્બરશીપની માગણી કરી છે. હવે દુનિયાની સત્તર ટકા વસ્તી ભારતમાં રહે છે, એકસો બેતાલીસ કરોડની વસ્તી એ દુનિયામાં છે. તેની સાથે યુએનએસસી ની અંદર તે રિપ્રેઝન્ટેશન માટે પણ એકદમ યોગ્ય છે. ગત એક દશકમાં ભારતની સરેરાશ વિકાસ દર છે એ સાત ટકાથી વધારે રહ્યો છે. ચીન બાદ કોઈ પણ બીજો દેશ છે એની તુલનામાં આ વિકાસ દર સૌથી વધારે છે. આર્થિક તાકાત તરીકે પણ યુએનએસસીની અંદર ભારતને અવગણી શકાય તેવી કોઈ સ્થિતિ નથી. ભારત પરમાણુ શક્તિ સંપન્ન છે અને તેનો તેણે ક્યારેય દેખાડો નથી કર્યો. ભારતને સુરક્ષા પરિષદમાં સ્થાન મળવું જોઈએ. જો ભારતને સુરક્ષા પરિષદમાં સ્થાન મળે તો પરમાણુ નિશસ્ત્રીકરણનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર પણ તે બહુ મોટી ભૂમિકા નિભાવી શકે તેમ છે. ઇન્ટરનેશનલ થિંક ટેન્ક એટલાન્ટિકા કાઉન્સિલે એટલાન્ટિક કાઉન્સિલે પોતાના સર્વેમાં કહ્યું છે કે આગામી એક દશકમાં યુએનએસસીનો વિસ્તાર થશે તો આ ભારત માટે સૌથી મોટો મોકો હશે. અને એક્સપર્ટે જે સર્વે કરાવ્યો છે એ સર્વેની અંદર ભારતને સ્થાયી સ્થાયી સદસ્યતા મળવાની જે સંભાવના છે એ સંભાવના છવ્વીસ ટકા જેટલી માનવામાં આવે છે. જાપાનને આ સ્થાયી સદસ્યતા માટે અગિયાર ટકા, બ્રાઝિલને નવ ટકા, જર્મનીને સાત ટકા, નાઇજીરિયાને ચાર ટકા અને દક્ષિણ આફ્રિકાને બે ટકા જેટલી સ્થાયી સદસ્યતા મળવાની સંભાવના છે. એટલે સ્થાયી સદસ્યતાની સંભાવનામાં પણ ભારત ખૂબ આગળ છે, પણ ખબર નહીં દુનિયાના જે પાંચ પરમનન્ટ મેમ્બર છે યુએનએસસીના, એટલે કે જગત જમાદારની ભૂમિકામાં અમેરિકાના નેતૃત્વમાં આ પાંચ દેશો એ એ એ બહુ મોટી ભૂમિકા નિભાવે છે. રશિયા અને ચીનની અલગ ધરી છે, અમેરિકા, બ્રિટન અને ફ્રાન્સની અલગ ધરી છે અને એના પ્રમાણે દુનિયા એ ચાલી રહી છે. અને આવા સંજોગોની અંદર ભારત એ યુએનએસસીની પરમનન્ટ મેમ્બરશીપ ધરાવતું નથી, એ કરમની કઠણાઈ છે. જો કે ચાર દેશો જે છે, અમેરિકા, બ્રિટન, ફ્રાન્સ અને રશિયા, એ ભારતનું સમર્થન કરી ચૂક્યા છે. એક ચીન સિવાય બધા દેશો એ ભારતની પરમનન્ટ મેમ્બરશીપ માટે સંમત છે. હવે જોઈએ ભારતને પરમનન્ટ મેમ્બરશીપ ક્યારે અને કેવી રીતે મળે છે.